આજે રાપરમાં તાલુકા પંચાયતની સામાન્ય સભા યોજાઈ. રાપરમાં પંચાયતની સામાન્ય સભામાં એક રાષ્ટ્ર એક ચૂંટણીનો સમર્થન પ્રસ્તાવનો ઠરાવ કરવામાં આવ્યો અને રાપર તાલુકાના દરેક ગામોમાં તલાટીને હાલ ગૌચર જમીનની હાલની સ્થિતિ બાબતે અહેવાલ રજૂ કરવા પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. Story report by Suraj Luhar, Rapar.
આજરોજ અમારી રાપર તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયતના અધ્યક્ષ કેસરબેન બગડાના અધ્યક્ષ સ્થાને ખાસ સામાન્ય સભા મળી હતી, જેની અંદર ખાસ કરીને વન નેશન વન ઇલેક્શન, એક રાષ્ટ્ર એક ચૂંટણી માટેનો ઠરાવ અહીંયાથી પસાર કરવામાં આવ્યો હતો. આપણે સૌ જાણીએ છીએ કે આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા સંસદની અંદર પણ એક રાષ્ટ્ર એક ચૂંટણીને જે બિલ પાસ કરવા માટે પ્રક્રિયા ચાલુ છે, ત્યારે એક રાષ્ટ્ર અને એક ચૂંટણીના કારણે અનેક ફાયદાઓ છે અને એ ક્રાંતિકારી પગલું છે, જેની અંદર ખાસ કરીને તો ચૂંટણીની અંદર સરકાર તરફથી જે થતો ખર્ચો એનો પણ ઘટાડો થશે. સાથે સાથે દર વર્ષે કોઈને કોઈ ચૂંટણી આવતી હોય ત્યારે આચારસંહિતાના કારણે વિકાસના કામો પણ અટકતા હોય છે, જે એક રાષ્ટ્ર એક ચૂંટણીના કારણે એ પણ આચારસંહિતા એક વખત જ લાગવાના કારણે વિકાસ કામો પણ આપણા કોઈ અટકશે નહીં. સાથે સાથે મતદારો પણ જે અત્યારે જે જાગૃતિ નથી, પણ વન નેશન વન ઇલેક્શન જો થાય તો એની અંદર મતદારોની અંદર પણ ખૂબ જ જાગૃતિ આવશે અને મતદાનની ટકાવારી પણ વધશે. બીજો એક અમારે અધ્યક્ષ સ્થાનેથી સમગ્ર તાલુકાની અંદર જે જે ગામની અંદર ગૌચર જમીનો આવેલી છે એની તલાટીઓ દ્વારા સર્વે કરી અને ગૌચર જમીનની અત્યારે હાલની શું પરિસ્થિતિ છે એની અમારા તાલુકા પંચાયતની ટીમ દ્વારા એ માહિતી માંગવામાં આવી છે, જે ટૂંક સમયની અંદર જ તલાટી દ્વારા દરેક ગામે સર્વે કરી અને અત્યારે ગૌચરની જમીનની શું શું ગામડાની અંદર પરિસ્થિતિ છે, પછી આગામી આયોજન એ બાબત કરશું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.